સ્પંદન સર્કલ પાસે અગાઉ એક આગ લાગવાનો બનાવ બન્યો હતો કારણ કે જા લાઈન લીકેજ ના કારણે આગનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ ખોદકામ કરતી વખતે પીવાના પાણીની લાઈનમાં ભંગાણ સર્જાયું હતું અને રોડ રસ્તા પર પીવાના પાણીના ફુવારા ઉડ્યા હતા ત્યારબાદ તંત્ર જાગ્યું હતું અને કામગીરી શરૂ કરી હતી જ્યારે આ કામગીરી અગાઉ પણ પાણીના લાઈનમાં ભંગાણ સંચડાવ્યું હતું તંત્ર દ્વારા વારંવાર રિપેરિંગ કરવામાં આવે છે પરંતુ તંત્રને નિષ્કાળજીના કારણે પાણીની લાઈનમાં અવારનવાર લીકેજ સર્જાય છે જ્યારે આ જગ્યા ઉપર ચોથી વાર પાણીમાં ભંગાણ સર્જાયું હતું જેને લઈને આજે ફરી એકવાર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું જેને લઈને આજે વિસ્તારના જાગૃત નાગરિક અને પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહે વિરોધ કર્યો હતો અને તંત્ર સામે અને કોન્ટ્રાક્ટર સામે આકરો વ્યક્ત કર્યો હતો કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે આ માજરપુર સ્પંદન સર્કલ છે ચાર રસ્તા અને ઇન્દ્રો કોમ્પ્લેક્સ પાસે સિંધોય માતા રોડ અમરજ્યોત શોપિંગ સેન્ટર અહીંયા છેલ્લા પંદર દિવસમાં આ ચોથી વખત પાણીની લાઈન લીકેજ લીકેજ થઈ ગઈ છે એકની એક જ કામગીરી વારંવાર કરવામાં આવે છે અને એક જ કામગીરીના ચાર ચાર વખત બિલો ભરાઈને આના રૂપિયા કોન્ટ્રાક્ટરો લઈ જાય છે અને એ રૂપિયા એ બિલોમાંથી અધિકારીઓને પણ એમનો ભાગ મળે છે હિસ્સો મળે છે અને ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોને પણ અમને જાણવા મળ્યું છે કે એમને પણ એમાંથી હિસ્સો મળે છે એટલે કોઈ પણ કોર્પોરેટરો બોલતા નથી અને એ જોવા આવતા નથી પ્રજાને અમે છેલ્લા બે દિવસથી પાણી વગર રહીએ છીએ આખા શોપિંગમાં આખા વિસ્તારમાં અમારે પાણી નથી તો આ તંત્રની બેદરકારી છે અને કોન્ટેક્ટરોની અને અધિકારીઓની મિલીભગતના લીધે હજી પ્રજાને વેઠવું પડે છે પ્રજા કેટલી મહેનત કરીને પરસેવો પાડીને કમાય છે અને એ કમાણીમાંથી વેરો ભરે છે પરંતુ પ્રજાને હું લાગ્યું છે કે પ્રજાને એમના વેરાનું યોગ્ય વળતર મળતું નથી પ્રજાને મા પ્રજાના ભાગે માત્ર હેરાન થવાનું જ લખ્યું છે આ કળયુગમાં અને અધિકારીઓને જલસા કરવાના છે કોર્પોરેટરો ચૂંટાયેલી ભાગોને જલસા કરવાના છે હું મીડિયાના મિત્રોને એ ખરેખર આ મીડિયાના મિત્રો જે અમારી વાત પ્રજા સુધી પહોંચાડે છે અને તંત્ર સુધી પહોંચાડે છે તો હું તમામ મીડિયાના મિત્રોને સેલ્યુટ કરું છું અને તેમ આપશો પ્રજાનો અવાજ બનશો આજે ચોથી વખત પાણી લીકેજ થયું અને ચોથી વખત ખોદે છે અને પાછા પૂરે છે અને પૂરે છે તો યોગ્ય પુરાણ કરતા નથી અંદર એ લોકો પોલ પોલું રાખે છે ખરેખર જે માટી અંદરથી કાઢી એ માટી એ લોકો ટ્રેક્ટરો કરીને બીજે લઈ ગયા તો જ માટી પાછી અંદર પૂરી છે પાણી થોડુંક નાખી થોડું થોડું પાણી છાટી અને પાટી ને બેસાડ્યું અને એકદમ કડક થઈ જાય માટી અને પછી ઉપર રોડ અને જોઈએ પોલું રાખી ડામર પાથરી દીધો આજે રોલર ના વજન થી આ કનેક્શનો તૂટી ગયા અને ભૂવા પડી ગયા તો આખા વડોદરા શહેરમાં ભૂવા પડવાનું કારણ જ આ છે કેમકે આખા વડોદરા શહેરના તમામ જગ્યાએ કોન્ટ્રાક્ટરો બેદરકારી થી કામ કરે છે અને ચૂંટાયેલી પાક ને પૈસા મળી જાય છે એ લોકો બોલતા નથી 아, 나 오늘 밀었더라.